નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક બનવાની છે, તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક છોકરીની માં નહોતી. સોતેલી માએ છોકરીને તમામ કામ કરાવતી હતી. તે છોકરી સવારે ચાર વાગે ઉઠતી અને શાળાના સમય સુધી તમામ કામ કરતી હતી. ત્યારબાદ તે શાળાએ જતી હતી. સોતેલી માતા તેના છોકરાને ટિફિન આપતી હતી, પરંતુ તે છોકરીને ટિફિન પણ ન આપતી. પરંતુ છોકરીને કોઈ વાંધો નહોતો. મહિનામાં એકાદ વાર કમાઈને પિતા ઘરે આવતા હતા. તે છોકરીની સોતેલી માતા તેને ખૂબ માન આપતી હોય તેવો દેખાડો કરવા લાગતી. પિતાના ગયા પછી તે એ જ કામ કરાવતી. છોકરી ભણવામાં હોશિયાર હતી. ધીમે ધીમે તે મોટી થતી ગઈ. પિતાને લગ્નની ચિંતા થવા લાગી. એક દિવસ છોકરીના પિતાએ તેમની દીકરીના લગ્નનો ઉલ્લેખ કર્યો. સોતેલી માતાએ કહ્યું કે અમારા સંબંધમાં એક છોકરો છે, દહેજ પણ નહીં લે, થોડા ગરીબ છે, કુટુંબ સારું છે, કારણ કે છોકરી ભણવા માંગતી હતી. પરંતુ મંદિરમાં બળજબરીપૂર્વક લગ્ન કર્યા બાદ તેણીને સાસરે મોકલી દેવામાં આવી હતી. જ્યારે યુવતી તેના સાસરે ગઈ ત્યારે પોતાના કમનસીબ ભાગ્યનો વિચાર કરીને તે કંઈ બોલી નહીં. પણ છોકરાએ કહ્યું કે તમને વાંધો ન હોય તો એક વાત કહું? તેણે કહ્યું કે આખી જિંદગી તમારી સાથે રહેવાનું છે, તમે જે કહેશો તે હું માનીશ. છોકરાએ કહ્યું, જ્યાંથી તમે ભણવાનું છોડી દીધું ત્યાંથી તમે શરૂઆત કરો. અમે ગરીબ જરૂર છીએ, પરંતુ ગવાર નથી. યુવતી પતિનો પગ પકડીને રડી પડી. છોકરો દિવસ રાત મહેનત કરવા લાગ્યો. યુવતીએ દિવસ રાત પોતાની જાતને અભ્યાસમાં લગાવી દીધી હતી. છોકરીએ મોટા શહેરમાં રહીને આઈએએસની તૈયારી શરૂ કરી. છોકરો કમાયા પછી તેને પૈસા આપવા આવતો હતો. ગર્લ્સ હોસ્ટેલની બહાર મળીને પૈસા આપતો હતો અને પછી ઘરે આવતો રહેતો. છોકરી આઈએએસમાં સિલેક્ટ થઈ ગઈ. તે એની ટ્રેનિંગ પર ગઈ હતી અને બીજા કોઈ રાજ્યમાં ડીએમ બની ગઈ. આકસ્મિક રીતે છોકરો સરનામું લઈ જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે છોકરીની તમામ વ્યવસ્થા જોઈને છોકરો પોતે પણ શરમ અનુભવવા લાગ્યો અને તેણે મન બનાવ્યું કે આપણે પોતે જ તેના જીવનમાંથી દૂર થઈ જઈએ. છોકરાની માતાની તબિયત ખરાબ હતી. છોકરો એક અઠવાડિયાથી મળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ કોઈ તેને મળવા દેતા નહોતા. ઠંડીનું વાતાવરણ હતું. ડીએમ સાહેબાના ધાબળા વિતરણનું હોર્ડિંગ મૂકવામાં આવ્યું હતું. તે એમાં પણ સવારથી લાઇનમાં ઊભો રહી ગયો, જેમાં પાંચ ગરીબોની પસંદગી કરવામાં આવી. તે છોકરો પણ તેમાં હતો. ડીએમ સાહેબા કારમાંથી નીચે ઉતર્યા અને એક પછી એક ધાબળા આપવા લાગ્યા. જ્યારે પાંચમા માણસને ધાબળો આપવાનો વારો આવ્યો, છોકરો ટુવાલ વડે મોઢું ઢાંકીને ઊભો હતો. ડીએમ સાહેબાએ તરત જ હાથમાં ધાબળો આપ્યો. છોકરાની આંખો ભીની થઈ ગઈ અને ધીમેથી કહ્યું કે સાહેબા, અમારી માતાની તબિયત ખરાબ છે, હું માને અહીંયા લાવ્યો છું. તમે સરકારી દવાખાને ફોન કરો જેથી મારી માતાની યોગ્ય સારવાર થઈ શકે. ડીએમ સાહેબાએ અવાજ ઓળખ્યો અને તેનો હાથ પકડીને તે રડી પડી અને તેણીએ કહ્યું કે તમે ક્યારે આવ્યા? તમે મને કહ્યું કેમ નહીં કે માતા ક્યાં છે? તેણે ઈશારો કર્યો. આ દરમિયાન તે પોતાની રીતે ચાલી અને બધાને પોતાની કારમાં બેસાડ્યા, પોતાના નિવાસ સ્થાને લઈ ગઈ. તરત જ બધા માટે ઠંડીના કપડાં ખરીદ્યા. છોકરાએ કહ્યું કે તમે બહુ મોટા અધિકારી બની ગયા છો. તો તેણીએ કહ્યું કે તો શું થયું? તમે મારા પતિ હતા અને હંમેશા રહેશો. હું તમને લોકોને કેવી રીતે ભૂલી શકું? તમે મારા માટે દિવસ રાત મહેનત કરી છે. તમારા જ કારણે હું અહીંયા સુધી પહોંચી છું. આ સાંભળીને છોકરાની આંખો ભીની થઈ ગઈ. આ દરમિયાન ડીએમ સાહેબા પણ પોતાની આંખોના આંસુ રોકી ન શક્યા અને તે તેના પતિને ગળે લગાવીને રડી પડ્યા અને પોતાના પરિવાર સાથે રહેવા લાગ્યા. તો મિત્રો, વાર્તાનો મતલબ એ થાય છે કે પુત્રવધૂને પણ ભણાવી ગણાવીને ડૉક્ટર, એન્જિનિયર, કલેક્ટર, ડીએમ વગેરે બનાવી શકાય છે. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.